છે અને ગીરની અંદર આવ્યા ત્યારે મારે એક વર્ણન કરવું હોય ત્યારે તો કે વર્ણ ઝીણા ઝીણાજી મોર બોલતા કાતો બોલે બોલે કોયલાન ગીત.
ગુજરાતના સાસણના જંગલમાં આવેલું ગીર અભયારણ્ય, જ્યાં સિંહોનું જતન અને રક્ષણ થાય છે. એશિયાટિક લાયન માત્ર ગીરના જંગલમાં જ જોવા મળે છે. સરકાર અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા એક એક સિંહ પર નજર રાખવામાં આવે છે. પર્યટકો માટે માત્ર દોઢસો રૂપિયામાં સિંહ દર્શન માટે સફારી પાર્ક બનાવવામાં આવેલો છે અને સાડત્રીસ કિલોમીટરનો જીપ્સી દ્વારા ફરવા માટે વ્યવસ્થા કરેલી છે. કુદરતી વાતાવરણમાં ફરવા માટેનું એકમાત્ર સ્થળ, જ્યાં કુદરતના સ્વર્ગથી કંઈ કમ નથી. તો ચાલો જોઈએ આપણે Devaliya park safari અભયારણ્ય. તો રોહિતભાઈ.
હેલો મિત્રો, અત્યારે આપણે જો અહીંયા અમ, ગીર નેશનલ પાર્ક જેને કહેવાય છે, ગુજરાતની અંદર અને આખા એશિયાની અંદર એક જ એવું છે કે જ્યાં એશિયાઈ સિંહો જોવા મળે છે. અને એશિયાઈ સિંહો છે એ તમને અહીંયા આપણા ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર સાસણ ગીર એટલે કે દેવળિયા નેશનલ પાર્ક, એની અંદર તમને એશિયાટિક લાયન જોવા મળે છે. અને આજુબાજુના લોકોથી તમે જોઈ શકો છો, અહીંયા આજુબાજુથી ઘણી જગ્યાએથી, ઘણા રાજ્યોમાંથી ઘણા લોકો છે અહીંયા જોવા માટે આવે છે. અને ચાલો તમને દેખાડીએ આપણે અંદર શું શું વસ્તુ અવેલેબલ છે અને શું શું કઈ રીતના અહીંયા આવવું, તમારે ટિકિટ કરવી, કઈ રીતના શું કરવું, કઈ રીતના બુકિંગ કરવું.
ગેટની અંદર પ્રવેશ કરતાની સાથે સિંહનું સ્ટેચ્યુ જોવા મળે છે. ત્યાંથી ડાબી બાજુ બુકિંગ ઓફિસ આવેલી છે, જ્યાં આપને સિંહ દર્શનની ટિકિટ મળે છે. સમય છે સવારે આઠ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી અને બપોર પછી ત્રણ વાગ્યાથી પાંચ વાગ્યા સુધી. અને અહીંયા ટિકિટના દર કંઈક એવી રીતે છે કે જીપ્સીમાં છ પર્સનના આઠસો રૂપિયા, ચિલ્ડ્રનના સો રૂપિયા અને બસમાં જવા માટે દોઢસો રૂપિયા, એકસો પચાસ રૂપિયા. અને હોલિડેના દિવસે કે રવિવારે તમે આવો છો તો એકસો ને નેવું રૂપિયા લેવામાં આવે છે. ઓનલાઈન બુકિંગ માટે Gir lion dot Gujarat dot government dot in website છે. બુધવારે આ પાર્ક બંધ રહે છે, બાકી રેગ્યુલર ચાલુ હોય છે. અહીંયા તમે ઓનલાઈન અને કેશથી પણ પેમેન્ટ કરી શકો છો. ત્રણ વર્ષથી મોટી ઉંમરના બાળકોના ટિકિટ લેવામાં આવે છે અને ખૂબ સરસ એવી સુવિધા સાથે તમને અહીંયા ટિકિટ મળી જશે અને સ્કેનર પણ લગાવેલું છે. અને આ છે ચાર્જ એક પર. ટિકિટ ઓફિસની સામેની સાઈડમાં આવેલું છે ફૂડ કોર્નર. સરસ મજાની કેન્ટીન આવેલી છે, જ્યાં આપને મળશે ચાઇનીઝ, મેગી, પંજાબી આ ટાઈપના નાસ્તા આપને, દાબેલી, વડાપાઉં, મસાલા મેગી, ડબલ મસાલા મેગી, બ્રેડ બટર, પોહા, દહીં થેપલા, ઓઇલ પાઉંભાજી, આવું બધી આપને મળશે. અને અહીંયા બની રહી છે લાઈવ ચિપ્સ, તો બટેટાની ચિપ્સ પણ અહીંયા મળશે. અને આ બધા લોકો નાસ્તા કરી રહ્યા છે, ઘણા લોકો આવી રહ્યા છે. બેસવાની પણ ખૂબ સરસ વ્યવસ્થા છે અને રોહિતભાઈ પણ બેઠા છે. ત્યાંથી આગળ ચાલીએ તો જે બસ જાય છે સફારી માટે તેમનું પાર્કિંગ આવે છે અને સફારીનું વેઇટિંગ એરિયા આવે છે.
ગાઈડ રાખી અને જઈ શકો છો.
ગાઈડ રાખીને જે ઓનલાઈન બુકિંગ કરવાનું હોય એટલે આવી રીતના, અને પચીસોથી ત્રણ હજાર રૂપિયાની પ્રાઇસ હોય.
અત્યારે ગાઈડની અંદર તો આપ જીપ્સી બુક ઓનલાઈન કરાવશો એની અંદર ત્રણ વિભાગ હોય છે. એની અંદર સૌથી પહેલાં પાંત્રીસો રૂપિયા વાળું, એના પછી પાંચ હજાર વાળું, એના પછી છ હજાર વાળું અને એના પછી તેર હજાર વાળું. આ ત્રણ બુકિંગ હોય છે. ત્રણ બુકિંગ દ્વારા તમે ઓનલાઈન જીપ્સી બુકિંગ કરી શકો. એની અંદર તમને છત્રીસ કિલોમીટરની અંદર જંગલની યાત્રા કરાવે છે અને એશિયાટિક લાયન સાથે હિરણ બતાવે છે, લેપર્ડ બતાવે છે, આવી બધી વસ્તુ બતાવે.
તો આપણે આગળ જઈએ છીએ હજી ચિલ્ડ્રન પ્લે એરિયા, એટલે કે આપણે દેશી ભાષામાં કહેવાય બગીચો, જ્યાં છોકરાઓને રમવા માટેનું એક અહીંયા લાયન બનાવેલું છે અને એક ડિયર એટલે કે પેલું હરણ ટાઈપનું. તો આપણે જઈએ જોઈએ.
ચાલો ફ્રેન્ડ્સ, તો આપણે પેલા વેલા બતાવી દઉં તમને લાયન. જોઈ લ્યો, આવી રીતના બનાવેલો છે અહીંયા. અને એક આ આ બસ છે અને આ બસ અંદર આપણું ગીર અભયારણ્ય છે એની અંદર સિંહ દર્શન માટે લઈ જાય. ચાલો તમને બતાવીએ બસ. ગુજરાત ટુરિઝમના અંડરમાં આખું આવે અને જોઈ લ્યો બહારથી બસનો નજારો. આવો આપણે જઈએ અંદર પણ. અને ટુ બાય ટુની બસ છે, એસી, સ્પીકર બીકર મ્યુઝિક સાથે, ફૂલ સેફ્ટી સાથે. ધૂમ્રપાન કરવાની મનાઈ છે અને આગળ કોઈને બેસવાની મનાઈ હોય. આ બસની અંદર તમને ફરવા લઈ જાય છે. ચાલો હવે તમને આગળ બતાવું ઉપર આપણો જે ટાવર. ત્યાંથી આગળ એક શોપ આવે છે અને શોપની અંદર આપણે જઈએ છીએ. શું શું મળે છે તે જોઈએ છીએ. આ પહેલાં સ્ટાર્ટિંગમાં જ આપને રાઉન્ડ શેપમાં કેપ જોવા મળી ગઈ. ખૂબ જ સરસ લાગે આપણે કેમ્પિંગમાં ગયા હોય તો. સરસ મજાના જંગલ બેગ, જંગલ સફારી બેગ પ્રિન્ટિંગવાળા મસ્ત મજાના. આવું જ દોરીવાળું બેગ હું લઈને જતો ભણવા. લાયનવાળી ટોપી અને લાયનના પગલાંવાળી પણ છે કેપ. ખૂબ સરસ. ફોટોગ્રાફીની મનાઈ છે પણ બ્લોગિંગ માટે મનાઈ નથી. સરસ મજાના લાયનવાળા કિચન કપ, સ્ટીકર, આવી દરેક વસ્તુ તમે આ શોપમાંથી ખરીદી શકો. અને પ્રાઇસ પણ એકદમ રિઝનેબલ હતી ફ્રેન્ડ્સ, એટલું બધી કોસ્ટલી નહોતું. આપણે બધી જાણ્યું. ખૂબ સરસ મજાની બધી હેન્ડીક્રાફ્ટ વસ્તુ પણ મળતી હતી. અને જે સખી મંડળવાળી બહેનો હોય એ જે બનાવતી હોય એ બધી પ્રોડક્ટ પણ અહીંયા ઘણી વેચાતી હોય, જેનાથી લોકોને રોજગારી મળે. આ જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટવાળા પહેરતા હોય ટાઈપની કોટી છે, મસ્ત મજાની.
ત્યાર પછી રોહિતભાઈએ થોડા પેન્ટ અને ટી શર્ટ જોયા અને તમે લોકો પણ સાથે સાથે જોઈ લ્યો કઈ ટાઈપનું મળે છે. અને આપણે જે બતાવી રહ્યા છે તે છે અભયભાઈ મંદિર.
આવી ગયા છે આપણે લાકડાની સીડી બનાવેલ છે, એની ઉપર રિસ્કી છે થોડુંક આની ઉપર જવું, પણ આપણે જઈએ છીએ. મેરે કો લગ રહા હૈ ડર, ક્યોંકિ ડર કે આગે જીત હૈ, એ વાક્ય હાવ ખોટું છે.
ફ્રેન્ડ્સ, જો ટાવર દેખાય છે ત્યાં ટાવર ઉપર આપણે જવાના છીએ, ત્યાંનો વ્યૂ જોવાના છીએ.
છીએ. અમને ખબર છે કે ગીર કોને કહેવામાં આવે છે. અમે પ્રકૃતિના ખોળામાં રહીએ અને પ્રકૃતિને જાણીએ છીએ. અને જે બહારથી લોકો આવે છે પ્રવાસ કરવા માટે, એને ખબર નથી કે ગીર શું છે, પણ એ ખાલી એન્જોયમેન્ટ કરવા માટે આવે છે. પણ અમે ગીરની અંદર રહીએ છીએ, ગીર અમારામાં વસેલી છે અને અમે ગીરની અંદર વસેલા છીએ. એટલું જ ખાલી કહેવાનું છે કે જે પણ માણસો ગીરની અંદર આવે છે એન્જોયમેન્ટ કરવા માટે, ફરવા માટે, પણ અમારા ગીરની અંદર કોઈ પણ જાતની જે સ્વચ્છતા છે, સ્વચ્છ સ્વચ્છતાને કોઈ બગાડતા નહીં.
પશુ પ્રાણીને ગાંઠિયા ખવડાવવાને પ્રકૃતિને ફીલ કરો.
પશુ અને પ્રાણી છે અમારા, જે સિંહ છે, હરણ છે, વાંદરાઓ છે, એને કોઈ તમે નુકસાન ન પહોંચાડતા. પણ એ જ બધા છે એ અમારા થકી છે અને અમે એના થકી છીએ.
અહીંયા જો એક વસ્તુ બતાવું, આ જો આ વૃક્ષની અંદર સાહેબ એક જીવ હોય.
આ જો.
આ આ જો અહીંયા તમારા આ તેતરા કરવાનું આ નથી મારા સાહેબ, આની અંદર એ જીવ હોય. આ કેટલી મહેનતે મહા મુસીબતે આ એક ઝાડ થતું હોય અને એમાં તમે આ કોતરીને તમારા ભવાડા છતાં કરો, એ અહીંયા ન કરાય. આ જોઈ લો તમે, એ બધું ઘેરે તમારા ઘરના સંસ્કાર ઘેરે રખાય. એટલે હવે પછી કોઈ આવતા હોય ને આ જગ્યા લખ્યું હોય ને અમારો વિડીયો જોતા હોય તો એને કંઈ હવે તમે આ કરતા નહીં મારા ભાઈ, ભલા થાય. આજે સફારી વેઇટિંગ એરિયા, એટલે કે તમારી સફારી જે તમે ઓલી ગાડી કરાવી હોય એ ન આવે ત્યાં સુધી તમારે અહીં ઊભું. અને રોહિતભાઈ હવે કેન્ટીન બાજુ જવું કે આપણે ઓલા ટાવર ઉપર જવું?
તો ફ્રેન્ડ્સ, હવે આપણે જઈએ ટાવર બાજુ અને ચડીએ ટાવર ઉપર.
આપણે આવી ગયા છે ચિલ્ડ્રન પ્લે એરિયામાં અને અહીંયા છે હિંચકા ને એવું બધી. ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત બાળકો માટેની રમવાની જગ્યા છે. આ જોઈ લ્યો, રોહિતભાઈ જાય છે. રોહિતભાઈ બે ઝૂલા મારો. લસરપટ્ટી હેતુબેનને બહુ મજા આવેલી, ગોળ ગોળ. અને જો રોહિતભાઈ પડતા પડતા રહી ગયા.
વાહ. હમ હવે ફ્રેન્ડ્સ, આપણે જવાનું છે આ વોચ ટાવર ઉપર અને પહેલાં તમને બતાવી દઉં અહીંયા નીચેથી જ્યાં અહીંયા હેઠ ઉપર જવાનું. ચાલો રોહિતભાઈ, આપણે જઈએ ટાવર ઉપર. પણ ટાવર અત્યારે છે ક્લોઝ, તો ઉપર જવાનો મનાઈ લાગે છે ભાઈ. અહીંયા મારી દીધું છે ક્લોઝ. વરસાદી વાતાવરણ, પવનને હિસાબે અત્યારે બંધ લાગે છે. જોઈ લ્યો ફ્રેન્ડ્સ, પાછળનો ભાગ. અહીંયા સુધી તો તમે આવ્યા જ નહીં હોય. આ બોયડીનું ઝાડ છે, આ નદી છે અને અહીંયા છે આ પાર્કિંગ. જે બસનો વારો ન હોય એનું પાર્કિંગ અહીંયા હોય. અને આપણે ટાવર ઉપર ચડવાની મનાઈ છે, છતાંય કંઈક કરીએ તમારા માટે થઈને રિસ્ક લઈને ચડવું તો છે આપણે, કેમ કે વ્યૂ અટાણનો જ જોયા જેવો. કંઈક કરીએ, ટ્રાય કરીએ, પ્રયત્ન કરીએ, શું થાય. ચાલો, તમારા માટે થઈને આપણે જોખમ તો ઉઠાવવું. જોઈ લે, અહીંયા ચડવાનું છે. આપના માટે રિસ્ક લઈ અને જઈ રહ્યો છું ટાવર ઉપર અને તમને બતાવું છું પ્રકૃતિ. મોરનો અવાજ તમને સંભળાતો હશે અને એકદમ હાઈટ ઉપર આવેલું આ ટાવર છે અને ત્યાંથી જંગલનો નજારો જોયા જેવો છે. આવો બતાવું. જેમ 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 ઉપર ચડતા જાઓ એમ એમ નજારો જોવા મળશે. પવનનું પ્રકૃતિ ખીલી ગઈ છે. કદાચ સિંહ પણ જોવા મળે, ટ્રાય કરો. જો આ રસ્તો દેખાય, આ બાંધેલી સરહદ જે છે એની અંદર સિંહ છે અને એ સિંહને જોવા માટે બસમાં જે લોકો જાય છે લઈ જવામાં આવે. ના તમે જોઈ શકો નજારો. જો જાય સફારી પેલા રોડે ચડે તો દેખાય, જો દેખાશે સફારી જાય છે.
એકદમ પવન બહુ જ વધારે છે. અને આ પ્રકૃતિ. તો હવે ફ્રેન્ડ્સ, આપણે ઉતરી રહ્યા છીએ. બહુ ઊંચાઈએ ચડ્યા હતા અને પવન બહુ હતો અને પવનના કારણે આ બધું ક્લોઝ છે. તમે ઊંચાઈ જોઈ શકો અને એના કારણે બધું ક્લોઝ છે. તમે ચોમાસા પછી આવો તો તમને આ ટાવર ઉપર ચડવા દે. ચોમાસામાં અહીંયા મનાઈ હોય, કેમ કે વરસાદના કારણે પવન, વાવાઝોડું, તુફાન, વીજળી એના કારણે ઉપર ચડવા ન દેતા હોય સેફટી માટે. ફ્રેન્ડ્સ, તમે જે ડિઝાઇન જોઈ રહ્યા છો તે સિંહના પગલાંની ડિઝાઇન છે, એટલે તમને બા બા બા
આ માર ખવડાવવું હોય હો. આ વૃંદાવનના વાંદરા નથી, આ સાસણ.
વાંદરા મળી ગયા અમને. બજરંગ બલી એક વાં ઉપર બેઠા છે અને બે અહીંયા છે અને આની પાસે બચ્ચું છે આગળ સેજ આગળ લેતો આનું બચ્ચું દેખાય તો બાબા માર દે હો, માં છે એની મૂકે નહીં. ગાડી ઉપર જંગલમાં ફરવાની મજા અલગ હોય. જોઈ લ્યો આ પ્રકૃતિ જંગલની અંદર. અને રોહિતભાઈ ગાડી આપે છે. આ જંગલ જ છે, આની અંદર સાડા પાંચ વાગ્યા પછી અહીં અંદર આવવાનું નહીં, નો એન્ટ્રી. આપણે સાડા પાંચ પહેલા નીકળવું પડે અહીંથી. ગમે તે ગમે ઈ જોવા મળે. આગળ વાંદરા મળ્યા, શિયાળ મળ્યું, હરણ મળે, ચોરી હરણ. જગમાર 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 ઝૂમ કરશું એટલે આવી જાય.
નહીં દેખાય.
અરે દેખા હે, ઉભો લાઈન
હજી આગળ આગળ આગળ
એ બતાવું. એક્સપ્લોર. હરણ જોવા મળી ગયા ફ્રેન્ડ. થોડાક અંદર જઈને ઝૂમ કરીએ તો દેખાય. જો ને અહીંયા દેખાય તો જો અહીંયા જંગલની જાળી ન રહે એટલે બહુ નથી દેખાતા. બહુ અંદર ન જવાય એની સરહદ ટપી. બંધ કરી દે ગાડી, બંધ કરી દે ગાડી.
ભાગે તો મજા આવે આગળ. આમ જાતા છે ને ઊભી ગયા એમ થયું કે બોલા હિમાલયમાં. એટલે બે અમે બે અહીંયા ઊભા છીએ.
આવો સાહેબ, હરણિયા જોવા.
અહીંયા જ છે, અમે બે અહીંયા છીએ. જોઈ લ્યો, હરણ અહીંયા જ છે. હાવ જોઈ લ્યો, ખાલી અમારા બે વચ્ચે પંદર ફૂટનું ડિસ્ટન્સ નથી. એને આમ જવું હોય છે ને અમે અહીંયા આડા પડી ગયા એવું લાગે મને. હાલો રોહિતભાઈ, જવા દ્યો એને, જવા દ્યો એના રસ્તે. છે ઊભો રહેતો આગળ આમથી આમ ખરી છે રોડ ઉપર બંધ રહે.
જાઓ, જાઓ, જાઓ.